મારા નેહડામાં બે મહિને ત્રણ મહિને સાહેબ કેળા વેચવાવાળો આવતો, બાકી દુકાન કે કાંઈ હોય નહીં. એટલે સાયકલ લઈને આવતો, મમદભાઈ નામ હતું એનું, સાયકલ લઈને આવતો કેળા વેચવા. બે ત્રણ મહિને એકવાર આવે. એ કેળા એવા ગોતીને આવે મૂળ અમારા નેહડા માટે, છેલ્લે વૈદ્યા હોય. સામે કાંઠે ટંકોરી વાગે સાયકલની, એટલે નેહડા આખા છોકરાને ખબર પડી જાય કેળા વેળવા કે સફરજન કેળા વેચવાવાળો આવ્યો. હવે પૈસા ન હોય, પૈસા કોઈ દે નહીં ઘરે, પછી ડબ્બા ભાંગેલા પતરા ને બૂટ ને સંપલ ને એ દે ને એનો ભારો ભાર કેળા દે. એ તો બધાને ખબર આમાં જે અનુભવ. હવે થાય કેવું ખબર, અમુક ભાભા હોય ને એ ઓલી ટંકોરી વાગે ને છોકરા દોડે ને કેળા વાળો, તો ભાભા હવના પગરખા ભરવા મળે, મારા બૂટ ક્યાં પડ્યા છે, છોકરા ક્યાંક દઈ આવશે ને ઉઘાડ પગો કરશે ક્યાંક. કેવું ને અટાણે જ્યાં જોઈ ત્યાં ખાવું ખાવું ખાવાનું ખાવાનું. પરમાત્માએ આટલા સુખ આપ્યા ને હજી ઘણા કે મરી જવું છે, તું મરેલો જ જન્મો છો. હવે એને શું એના પાસે બે, એના પાસે શું? હો કાયર હારા એક નબળો ઓહાણી નહીં હારો. ભગત બાપુ કહેતા, ખાસ યાદ રાખજો, હો કાયર હારા એક નબળો ઓહાણી નહીં હારો. નબળી વાત કરે એની પાસે કોઈ દી બેસવું જ નહીં. તું નીકળ, અમે બધું કરી લઈશું. તાકાત તો ઈ જ છે ને. જે ઓલે બહુ સારી વાત છે, જંગલમાં ભાઈ બેન લાકડા કાપવા ગયેલા, ભાઈ હતો દસ વર્ષનો, બેન બાર તેર વર્ષની, અને એમાં હરફ ડસ થયો બેનને, અને બેન જરીક આયલા બેનના આંખે અંધારા આવવા માંડ્યા, ઉલટીઓ મીંડી થવા. તો ભાઈએ બેનને ખંભે મારી, દસ વર્ષના ભાઈએ પહાડમાં, અને ખંભે મારે, હાલતો થાય, પોરો ખાય, બેનને ધીરે ધીરે ઉતારે, બેભાન થઈ ગઈ બેન. અને થાતા થાતા નીચે ગામડું હતું, ત્યાં ડોક્ટર પાસે લઈ આવ્યો. ડોક્ટરને દવાખાને જઈને કીધું કે મારી બેનને નાગ કરડ્યો. ક્યાં? તો ગલા જો ઓલો ડુંગર રહ્યો ઠેઠ છોટી, ત્યાં અમે લાકડા લેવા ગયા હતા. તો અહીંયા કોણ લઈ આવ્યું? કે હું ખંભે ઉપાડીને લઈ આવ્યો. ડોક્ટર કે ખોટું બોલમાં બેટા, જે સાચું હોય કહી દે. એટલે બેન ક્યારે બેભાન થઈ એ મને ખ્યાલ આવે. ન્યા ઠેઠ બેભાન થઈ હતી કે અહીંયા? તો ન્યા ઠેઠ. તો કે એવું ન કહેવાય, અહીંયા થઈ ત્વારેથી કેમ ઉપડે? એ રગજગ થઈ. ઓલો છોકરો કે હું ઉપાડીને લઈ આવું મારી બેનને. તો કે તારી ઉંમર કેટલી? તો દસ વર્ષ. બેનની તો તેર વર્ષ. કેમ ઉપાડીને પહાડમાંથી આવે? એમાં ગલઢો બાપો વ્રત કોક બેઠો તો એને કીધું કે ઈ તે એની બેનને ખંભે ઉપાડીને આવ્યો જ છે, ઈ ઈ તેડીને આવ્યો છે, તો હું કામ એને લપ કરીને દવા કરવા માંડ જલ્દી. કે પણ કેવી રીતે તેર વર્ષની બેનને પહાડમાંથી ડુંગરમાંથી દસ વર્ષનો ભાઈ તેડીને આવી શકે? ક્યાં કે ન્યા એને કોઈ કહેવા વાળું નહોતું કે તારાથી આ નહીં ઉપડે, એટલે ઉપાડીને વયો આવ્યો છે ભલા માણસ. હા હા હા, સમાજમાં ઘણું એવું હોય, કહેવા વાળું નહોતું, આ કહેવા વાળા જ મારી નાખે. ઈ નો થાય, હેરાન થઈ જાય કે તું નહીં કરે, તું છો ઈ જ અમે હેરાન થઈ. હા, એટલે પણ મૂળ વાત ઉપર પાછો આવી જાઉં. તેર વર્ષની દીકરી પોતાનો પરિવાર બધોય ખતમ થઈ ગયો રોગમાં, રોતી રોતી હાલતી થઈ. બધું બચપણ યાદ આવે, ભાઈ યાદ આવે, પરિવાર, મા બાપ, દાદા દાદી, બેનું ભાઈ યાદ આવે, રોતી જાય, વળી આહુડા લુવે. એક ગામ બીજું ગામ, દરિયા કાંઠે ધીરી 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 હાલી જાય. એમાં એક ગામ આવ્યું નાનકડું, ગામનું પાદર.
છેલ્લું ઝૂંપડું, એ ઝૂંપડામાં એક છ મહિનાનો બાળક મોટા અવાજે રોતો હોય અવાજ આવ્યો. એટલે એને પોતાનો પરિવાર ને ભાઈને મંડ્યું યાદ આવવા, અરે અરે અહીંયા કોકનું છોકરું રોવે છે. જોઈજો નારી શક્તિ સૌરાષ્ટ્રની, સો વર્ષ પહેલાની વાત. એ હળી કાઢીને ઝૂંપડામાં કરી ગઈ દીકરીઓ, પોતાનું દુઃખ ભૂલી ગઈ. અરે અરે આ તો કોકનું છોકરું રોવે છે કરીને તેડી લીધું. એક છોકરો એસી વર્ષના ડોહી ખાટલામાં હુતેલા, છેલ્લા ડહકા ભરે, પાસે આ છોકરો હુતેલો. એને તેડ્યો ને કીધું, માડી આની માં ક્યાં, આ કોનો દીકરો છે અને તમે કેમ આને સાનો નથી રાખતા? ડહકા લેતા લે ડોહીએ કીધું, મારા દીકરાનો દીકરો છે, મારો દીકરો મરકીમાં મરી ગયો, એની માં મરી ગઈ આ છોકરાની, અને હું એક છેલ્લે રહી હતી, મને હાવ રેડી, અત્યારે હું પાછી ખબર પડી કે હવે તો હું નહીં જીવું, છોકરાને હું ઉપાડી શકું એમ નથી, કાળિયું રાયડું નાખે છે, બેટા તને ભગવાને મોકલી, બસ આ બાળકને હવે હાચવી લેજે, મારી ચિંતા ન કરતા. મીંડી આહુડા લો, જોજો આ તેર વર્ષની દીકરી, ચિંતા ન કરતા માડી, કોઈ ચિંતા ન કરતા, અને હું મોટો કરી, તમે તમારા આત્માને સદગતિ કરો. ડોહીના આંખમાંથી આંસુ ચાલુ થયા, જીવ આમ આ જાય આવે પણ જીવ નથી જાતો, હામું જોઈ રહ્યા. એટલે કીધું કે માડી તમે કેમ જીવ નથી જાતો, હેમાં તમારો ક્યાંક જીવ અટક્યો એવું લાગે છે? કે બેટા ધીરેક દિન કીધું લાંબા શ્વાસે, હું એવા સપના જોતી હતી કે આના લગ્ન કરીને એની વહુનું મોઢું જોઈને પછી મરી, હવે ક્યાં જોવાનું રહ્યું? કે એના લગ્ન હું કરી દે, તમે ચિંતા ના કરો, તમારા આત્માને શાંતિ કરો, સદગતિ કરો. કે તું કરી દે બેટા, પણ મારે એને દીકરા, આ દીકરો મોટો કરું ને એને વહુનું મોઢું મારે જોવું તું, પછી મરું ને તો મને, નકર હું પ્રેત થઈશ, મને મુક્તિ નહીં મળે બેટા. કે એનું મોઢું જોવું તું વહુનું? તો કે હા. અને તેથી સૌરાષ્ટ્રની ધરતીની તેર વર્ષની દીકરી કાખમાં તેડેલા બાળક સામું જોઈને ડોહીનું બાવડું ચાલીને કીધું કે માં સાંભળી લે, આ તારા દીકરાનો દીકરો, તારા આત્માને સદગતિ કર, એની હારે આને મોટો કરીને હું ફેરા ફરીને આ તારા દીકરાની વહુનું મોઢું જોઈ લે ભલા માણસ. હા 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 હા, આ તારા દીકરાની વહુનું મોઢું જોઈ લે, હું આની હારે લગ્ન કરી. આ બનેલી ઘટના છે, હું આની હારે લગ્ન કરી. ડોહી હાંતા હાંતા ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા. મિત્રો કહેવાય છે કે દીકરી દરિયાકાંઠે ઝૂંપડું બાંધે છે, ઝૂંપડું બાંધીને રહે છે, મજૂરી કરે, પોતાના પતિને બાળકને હાચવે, ગાયનું દૂધ લઈ આવીને પાય, મોટો કર્યો. ધીરે ધીરે એક વરસ, બે વરસ, અઢી વરસ, ત્રણ વરસનો થયો. આ દીકરી છે પંદર સોળ વર્ષની થઈ ગઈ. ત્રણ વર્ષનો બાળક થયો, પોતાનો પતિ પાણીની હેલ ભરવા જાય છે, કાખમાં ત્રણ વર્ષનો દીકરો, ઓલો બાળક તેડ્યો છે, પોતાનો પતિ છે, ઓલી ડોહીનો દીકરો તેડ્યો છે અને પાણી ભરીને આવે, પણ સોળ વર્ષની રૂપ રૂપના આભરણ જેવી પરી જેવડી જેવી આ લાગવા માંડી દીકરી. સોળ વર્ષની થઈ એટલે ગામના અમુક જુવાનડા કામી કુળનો ઓળખે, લોભીને લોહોઈ લાજ, મરણ વેળાનો પારખે ને ભૂખ્યો ગણે નહીં અખાજ. ગામના એવા અમુક હોય ને જુવાનડાઓ, એ આડા ફરે છે કે એ છોકરી, એ બાઈ, તું જોતો ખરી આ ત્રણ વર્ષના ને કાખમાં ફેરવે, મારો પતિ મારો પતિ, દરિયામાં નાખ, દરિયામાં મારી હારે લગ્ન કરી લે. લોભામણી આપે છે, લાલચો આપે છે, મારી હારે લગ્ન કરી લે, હું તને શું લઈ આવી દઈશ. હવે હું ગીત ગાવી, તમે સાંભળ્યું હોય છે, પણ સાંભળજો આ ગીત કેવું, એની પાછળની આ કથા શું કે છે ઈ કે તો ગોરી રે હે તને ચીતલની ચૂંદડી લઈ આવી દઉં. હે ગોરી, હું ચૂંદડી લઈ આવી દઉં આને, હું આને દરિયામાં નાખ બાળકને. પણ હવે સૌરાષ્ટ્રની ધરતીની દીકરી હોળ વર્ષની બોલી સાંભળજો કે ચૂંદડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, આ નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. એ તો ગોરી રે તમને ચીતલની ચૂંદડી લઈ આવી દઉં, ચૂંદડીનો ઓરનાર રે કાનો રમે છે. ગોગા, તારી આંખમાં ઝેર છે ને હું ઓળખું છું, પણ આ જે અઢાર વર્ષનો થાય ને ચૂંદડી લઈ આવી છે ને એની ચૂંદડી ઓઢી, બાકી તારી તાકાત નથી કે મારી સ્પર્શ કરી છે કે આ દીકરીઓને આ આપણા લોકગીત. આ હા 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 એ તો ગોરી રે તમને હાલાર ના હાથીડા લઈ આવી દઉં, એ તો ગોરી રે તમને હાલાર ના હાથીડા લઈ આવી દઉં, હાથીડાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, આ નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો. વિચાર કરો તમે, કેતો ગોરી તમને ચીતલની ચૂંદડી લઈ આવી દઉં, પણ ચૂંદડીનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં, ઈ મોટો થાહે અને મારા માટે ચૂંદડી લઈ આવશે, ઈ હાલારના હાથીડા લઈ આવશે. એ આપણી ઉજળી પરંપરા છે. એ સંસ્કાર, એ અમીરાત, એ ખમીરાત, એ પ્રેમ, એ ભાવ, એ કરુણા, એ આવકારો, એ જમીર નહીં ખમીર આપણને ક્યાંથી મળ્યું? છેલ્લે મેઘાણીના શબ્દોમાં કહેવું હોય તો તો મારી જનનીના, મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોટલતા પોટલતા પીધો કસુંબીનો હે એના, હે એના ઢોલા ધાવણ કેરી ધારા એ ધારા એ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. દરદ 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 દરદ. પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા કવિ કે, પછી ક્યાંથી મળ્યા? મારી બેનડીના, મારી બેનીના, મારી બેનીના, બેનીના, બેનડીના કંઠેલી તરતા હાલરડામાં ભોળ્યો કસુંબીનો રંગ. હે એની, હે એની ભીષણ રાતી કેરા પહાડોની ત્રાડો એ તોડ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. અરે ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. આહા. અને હવે ની કડી મારા શહીદોના, મારા શહીદોના, અરે શહીદોના, શહીદોના, શહીદોના ધગ ધગતા નિશ્વાસે નિશ્વાસે હળગ્યો કસુંબીનો એને એ સાત સાગર ના પાડે સ્વાધીનતાની કબર્યુંમાં મેક્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મિત્રો, શહીદોના ધગધગતા નિશ્વાસે નિશ્વાસે આજે હું તમે આઝાદ છીએ, આનંદ કરી છે. એક નાનકડી વાત, મને આ વાત પછી વાત આવી જાય છે એટલે યાદ આવે છે. આપણે વિરામ તરફ ધીરે ધીરે જઈએ છીએ એટલે પણ આઝાદી પહેલા અનેક લડવૈયાઓ, અનેક બેનું દીકરીઓ, અનેક વડીલો, અનેક યુવાનોએ દેશ માટે, માં ભારતી માટે, વિરાસત હોમવા માટે એ ફના થઈ જવા માટે તૈયાર હતા. ત્યારે આપણે શહીદ થયા છીએ, શહીદ થયા છે ત્યારે આપણે બચ્યા છીએ. અને એવી એક નાનકડી મને ગમતી વાત, એક તરવરિયો યુવાન, ભારત વર્ષનો, દેશ આઝાદ નહોતો થયો, તરવરિયો યુવાન એક અંગ્રેજી થાણા ઉપર, પોલીસ, અંગ્રેજ પોલીસના થાણા ઉપર હુમલો કરીને ભાગ્યો. વાહે અંગ્રેજ પોલીસ એ વખતની, અને અંધારું હતું, ઝીણો ઝીણો વરસાદ વરસતો હતો. અંગ્રેજ પોલીસ એને ગોતતી આવે છે ને આ મીડો ભાગવા, પણ ગામડું હતું એટલે બહુ કઈ બાજુ જાય ખબર ન રહી. એમાં રસ્તામાં દોડતા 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 એક દીવો જોયો, એક ઝૂંપડું જોયું, ઝૂંપડામાં એક દીવો બળે. એટલે દોડતા દોડતા આમ ઝૂંપડા બાજુ વળી અને ધાંગડિયા જેવું દીધેલું હતું, ખડકી જેવું, એ થડ દઈને આમ ધક્કો માર્યો તો ઉગડી ગયું. અંદર ગયો, દીવો બળતો હતો અંદર, ખડકી બંધ કરી દીધી. એટલે ઝૂંપડામાં એક ડોસી અને એક વીસ બાવીસ વર્ષની દીકરી હુતેલા, એ બેકડા આમ બેઠા થઈ ગયા બે. એટલે ઓલાએ આમ ધીરેક દિન હાથ જોડીને કીધું કે હું ક્રાંતિકારી યુવાન છું, મારી પાછળ અંગ્રેજ પોલીસ પડી છે, મને ઘડીક રોકાવા દ્યો, હતાવા દ્યો. એટલે એને ખબર પડી ગઈ આ તો આપણો જુવાન હોય ને, અંગ્રેજ પોલીસ વાહે થાય એટલે તો આ તો આપણો હિન્દુસ્તાનનો યુવાન છે. એટલે કીધું કોઈ ચિંતા નહીં, ઊભી જાઓ. એટલે ઊભો રહ્યો. અંગ્રેજ પોલીસ ગોતતી ગોતતી આગળ વહી ગઈ, ઝૂંપડામાં વયો ગયો એ ખબર ન રહી. અને પછી ધીરેક દઈને આમ ચારે બાજુ ઝૂંપડામાં ખૂણે ખૂણે જોયું જુવાને, અને પછી ધીરેક દિન પૂછ્યું કોઈ પુરુષ કોઈ છે નહીં? તો કે ના કોઈ નથી, અમે છે. ડોશીએ કીધું હું છું ને, મારા દીકરાની દીકરી છે બાવીસ વર્ષની. એમ નહીં કોઈ પુરુષ છે? તો કે ના કોઈ નથી. એમ કરતા કરતા ડોહીની આંખમાં આંસુ આવી ગયા. કેમ મારી આંસુ આવી ગયા? કે આ મારા દીકરાની દીકરી છે, અંગ્રેજોએ મારા દીકરાને માર નાખ્યો, મારા દીકરાને ઘરેથી બાઈને માર નાખી, આ એક દીકરી ઉપર હું જીવું છું. કે હારું માડી, એ તો દીકરી છે ને, એ દીકરો જ કહેવાય, એમાં ચિંતા ન કરાય ને. તમારા જેવાના આહુડા આવી જાય તો અમારું શું થાય? અમે ક્રાંતિકારી યુવાનો દેશ માટે લડી છીએ, તમારે તો હિંમત દેવી જોઈએ. તો ડોહીએ નિશાસો નાખ્યો, નિહાવો નાખ્યો. એટલે યુવાને પૂછ્યું માડી તમે નિશાસા કેમ નાખો છો? કે દેશને અંગ્રેજોમાંથી તો તમારા જેવા તરવરિયા યુવાનો મુક્ત કરાવી દેશે વહેલા મોડો, એનો અમને ભરોસો છે ડોશી કે, પણ સમાજમાં કુરિવાજો રૂપી જે દૂષણ છે એમાંથી કોણ અમને આઝાદ કરશે? જુવાને કીધું માડી હું કઈ સમજ્યો નહીં, કુરિવાજો શું એવા તમને અત્યારે નડે છે?
કે બેટા સાંભળી લે, કુરિવાજો અંગ્રેજો જેટલા જ નડે છે. આ મારી દીકરી બાવી વર્ષની પરી જેવી છે ને, કે આ આના લગ્ન થઈ જવા જોઈએ, બાવીસ વર્ષની થઈ. એ વખતે પંદર વર્ષે ચૌદ વર્ષે લગ્ન થઈ જતા, ત્યારની આ વાત છે, આઝાદી પહેલાની. આના લગ્ન થઈ જવા જોઈએ, પરી જેવી દીકરી છે, પણ અમારા સમાજમાં કોઈ લગ્ન કરવા તૈયાર નથી. એનું કારણ એક જ છે, પાંચ હજાર દહેજ માંગે છે. અમારી પાસે દહેજ દેવાનો રૂપિયો નથી. હું મરી જઈશ, આ દીકરીને કોઈ પરણશે નહીં તો શું થશે? પાંચ હજાર રૂપિયા ક્યાંથી કાઢી ગરીબ માણસ? અમારા સમાજમાં એવો રિવાજ છે કે પાંચ હજાર રૂપિયા દહેજ મળે તો જ મારી દીકરી હારે કોઈક લગ્ન કરે. એટલે મને આંસુ આવ્યા છે, ભાઈ માફ કરજે. એવું છે, પાંચ હજાર મળે તો તમારી દીકરીના લગ્ન થાય, નકર કોઈ ન કરે કે ન કરે. માડી તમારી દીકરીના લગ્ન થઈ ગયા એવું માનો, હે થઈ ગયા એવું માનો, કોણ લગ્ન કરે? એટલે એણે કીધું કે માડી એક કામ કરો, બાજુમાં અંગ્રેજ પોલીસનું થાણું છે, ત્યાં તમે મા દીકરી જાઓ, તમને પાંચ હજાર રૂપિયા મળી જશે. હે કે પાંચ હજાર કેવી રીતે? અંગ્રેજો લોહી પીવે બેટા, અમારી મજાક કરે છે, મસ્કરી કરે છે. એ રૂપિયા આપે કે આપે માડી? કેમ આપે? કે પોલીસ, અંગ્રેજ પોલીસ થાણે જઈને એટલું કહેજો કે અમને પાંચ હજાર રૂપિયા આપો, કારણ કે જે ક્રાંતિકારી યુવાન ઉપર તમે પાંચ હજાર ઇનામ રાખ્યું છે ને એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં પુરાયેલો છે, એટલે અમને પાંચ હજાર ઇનામ આપો. આ હા હા સાહેબ, ખાલી લડી હગે એટલું જ નહીં, સંવેદનશીલતા પણ આટલી જ હોય કે મારા દેશની દીકરી ના લગ્ન ન થતા હોય, મારી દેશની દીકરી અને માડી એના માટે રોતી હોય તો ભલે મને પકડી લે, પણ મારી આ બેનના લગ્ન થઈ જાય. અને તેથી બાવડું ઝાલીની દીકરીએ કીધું હતું કે ભાઈ મારા વીર, હવે તારી હારે આ સેનામાં જોડાઈ જાવું, દેશને આઝાદ કરવા. હવે આ દેહના મોલો મોહ ન હોય, તારા જેવા યુવાનો છે એટલે વહેલા મોડો ભારત આઝાદ થાય. એટલે મેઘાણી કહે છે, શહીદોના ધગધગતા નિશ્વાસે નિશ્વાસે હળગ્યો કસુંબીનો રંગ, અને સાત સાગરની પાળે સ્વાધીનતાની કબરૂમાં મહેકો કસુંબીનો રંગ. અને હવે શું કહે છે? મારા ભક્તોના, મારા ભક્તોના, અરે ભક્તોના, ભક્તોના, ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. એની એની વાની દિલદારાની પગની મેની પરથી તુન્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હવે આખું ગીત અદ્ભુત છે, પણ આમાં મેઘાણી એમ કહે છે કે પોતાની પત્નીની પગની પેની પર ઉપર બે હોઠથી ચુંબન કર્યું એના પતિએ. હવે ઝવેરચંદ મેઘાણી જેવો અડીખમ કવિરાજ એ પરંપરાની વાત ભૂલવા બહાર ક્યાંય એટલું ન લખે, લોક સાહિત્યમાં લખે છે. કસુમીનો રંગ જેવું રાષ્ટ્રગીત આપણું કહેવાય સૌરાષ્ટ્રનું, એમાં એમ કહે છે પોતાના પત્નીના પગની મહેંદી પરથી ચુંબન કર્યું. ચાખ્યો કસુમીનો રંગ એટલે બે હોઠેથી ચુંબન કર્યું. એ ક્યારે કર્યું? આખી વાર્તા મને આવડે છે, બહુ અદ્ભુત છે, પણ સમય ઘણો જોઈએ, ખાલી તમને છેલ્લે એટલું કહી દઉં. યુદ્ધના મેદાનમાં આ દેશનો સુરવીર, આ દેશનો ક્ષત્રિય ખપી જાય છે, કાયમ આવી જાય છે ધર્મ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે. યુદ્ધના મેદાનમાં એનું માથું પડે છે, સાંભળજો. અને એ માથું પડી ગયા પછી રાજપૂતાણી માથું મંગાવે છે કે મારા પતિનું માથું લઈ આવો, મારે સતી થવું છે, મને સત ચડ્યું છે. અને ભવાની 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 ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપતિ ન સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ગુદાનમ ગપાનમ ગસેગી ન સેગી ન માતા ન તાતા ન ભ્રાતા સનેગી વિદેખા ન દેખા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી ઉદાસી ન ગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સુસંડી કમંખા ન સંખાંગ સંખા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની ન બોઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી અભંગા ન ગંગા ત્રિભંગા ન જ્ઞાની અનંગા ન ગંગા સુરંગા પિશાની. ઈ ભગવતીને ભવાનીને યાદ કરતી કરતી રાજપૂતાણી ચિતા ઉપર બેસે છે, પદ્માસન વાળે છે. સાંભળજો, પદ્માસન વાળે એટલે પગની બે પેની ઉપર આવે, આપ જાણો છો. પદ્માસન આપણે વાળીએ એટલે પેની ઉપર આવે. રાજપૂતનું માથું ખોળામાં ઉપર મોઢું રાખીને આમ રાખે છે, ઉપર માથું આમ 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 રાખે છે, ઊભું માથું રાખે છે ઊભું ખોળામાં. અને એ પછી ભવાની ભવાની ઝાડ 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 અગ્નિ બળવા મંડાણી. એમાં થોડીક વાર લાગીને અગ્નિ ચિતા બળતા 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 પવનની ઠપાટ લાગી, ચિતા થોડી ખળભળી, રાજપૂતાણીનું શરીર થોડું આમ હલ્યું. જે રાજપૂતનું માથું આમ ઊભું રાખેલું હતું ખોળામાં, એ ટબુક દઈને પવનથી આમ નમ્યું. પદ્માસન વાળેલી રાજપૂતાણીની પગની મહેંદી ઉપર બે હોઠ અડ્યા અને મેઘાણી કહે છે, વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. ત્યારે ચૂમ્યો, એમનેમ નહીં, એ માથું એ હોઠ અડ્યા અને ચૂમો ચૂમ્યો કસુંબીનો રંગ. આ તાકાત આપણા લોક સાહિત્યની ને લોક સંગીતની છે. એટલા માટે મારા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. હે એની હે એની વાલી દિલદારાની પગની પેની પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબી.
રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુમીનો રંગ લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ સોમનાથને લાગ્યો કસુંબીનો રંગ, આ ડાયરાને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ લા. સત સનાતન ધર્મની, દાદા સોમનાથની, આજના આનંદ કી. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.